વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. શેર માર્કેટને લઈને મહત્વના સમાચાર. શેર માર્કેટ તેજીમાં જોવા મળી રહ્યું છે. ભારતીય શેરબજારમાં શાનદાર તેજીનો માહોલ છે. શાનદાર તેજી ભારતીય શેરબજારમાં જોવા મળી. સેન્સેક્સમાં પંદરસો પોઈન્ટનો ઉછાળો, આ સાથે સાથે નિફ્ટીમાં પણ ચારસો ને એંશી પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો છે. સેન્સેક્સ છે એંસી હજાર ત્રણ પોઈન્ટ ઓગણપચાસ પોઈન્ટ પર બંધ થયું છે, એટલે કે સેન્સેક્સ એંસી હજારને પાર પહોંચ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. આપણી સાથે માર્કેટ એક્સપર્ટ રવિભાઈ દિયોરા જોડાયા છે. રવિભાઈ, સ્વાગત છે GSTV માં. શેર બજારમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. સેન્સેક્સ, નિફ્ટી બંનેમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. શું કહેશો, કયા કયા કારણો જવાબદાર?
ઝડપથી માર્કેટમાં જે આજે રિકવરી કે જે તેજી જોવા મળી છે, પર્ટિક્યુલર ઓટો સેલ્સ એનું સૌથી મોટું પોઝિટિવ ટ્રિગર હતું. ઓટો સેલ્સના આંકડાઓ જે છે એ ગઈકાલે અને આજે જે કોમ્બિનેશનમાં આવે છે, માર્કેટના અનુમાન કરતા ઘણા સારા ઓટો સેલ્સના હિસાબે આ જે કન્ઝમ્પશન રિલેટેડ માર્કેટમાં ફિયર હતું કે હમણાં એફએમસીજી છે કે ઓટો જે છે એનું સેલ્સમાં થોડી અનસર્ટનિટી હતી, એ થોડી હટી ગઈ. સેકન્ડ, IT કંપનીઓ બે દિવસથી થોડી કન્સોલિડેટ કરી રહી હતી. હાલાકી IT કંપનીમાં જે રીતે યુએસમાં ઇમિગ્રેશનને લઈને ભાવિ પ્રેસિડેન્ટનું જે કમેન્ટ ચેન્જ થયું, તો એ પણ એક માર્કેટ માટે અને આઉટલુક માટે એક રિલીફની વસ્તુ હોય. I think આજે આમ જોઈએ તો ફાઇનાન્શિયલ, ઓટો અને IT, આનું ત્રણનું કોમ્બિનેશન છે એ સેક્ટરમાં બહુ મોટું વેટ ધરાવે છે અને આ ત્રણેય કોમ્બિનેશન આજે ચાલુ છે, તો એના હિસાબે આજે એક બહુ મોટી તેજી છે. આ સાથે પ્રી બજેટ રેલી પણ દેખાઈ રહી છે. પ્રી બજેટ માર્કેટમાં જે જે અંડર પરફોર્મર કંપનીઓ અને સ્ટોક્સ હતા ત્યાં પણ આજે એક સારી લેવાલી છે.
જી, સાથે સાથે તેજી જોવા મળી રહી છે ઓટો, IT સેક્ટરમાં. સાથે આ ઉછાળો છે ક્યાં સુધી યથાવત રહેશે, શું લાગી રહ્યું છે આપને?
થોડું ટેમ્પરરી છે, મીન્સ કે જે રીતે આજે શાર્પ અપ્રિસિએશન આવે છે, લાઈક આઈસર મોટર આજે નવ ટકાની તેજી સાથે છે, બીજી બધી કંપનીઓ પણ પાંચ થી દસ ટકા સાથે આજે હેવી વેટ કંપનીઓ છે. તો આ તેજી બાદ એવું લાગી રહ્યું છે કે થોડું સાઇન ઓફ કન્સોલિડેશન છે. થોડું માર્કેટ અહીંયા એક આટલી તેજી બાદ થોડું કન્સોલિડેશન કરશે, બટ ઓલ ઓવર જે ટ્રેન્ડ છે એ આધારિત એવું લાગી રહ્યું છે કે હાયર લેવલે એક નફારૂપી વેચવાલી સેક્ટર વાઇઝ આવી શકે છે. પરંતુ માર્કેટમાં જે લાઈક હવે આગળની ઇવેન્ટ્સ પણ ઘણી છે, યુએસના મેક્રો ડેટા આવવાના છે, આના સિવાય યુએસમાં પ્રેસિડેન્ટનું ચેન્જ છે, સાથે ફેડની મિટિંગ છે અને આપણે પણ બજેટ આવવાનું છે. I think event ઘણી છે એટલે સેક્ટર ચેન્જ થતા રહેશે, પરંતુ ઓલ ઓવર માર્કેટના જે મોમેન્ટમ છેલ્લા બે દિવસમાં જોવા મળ્યું છે, મારા હિસાબે જે એફઆઈ ની વેચવાલીનું એબસેન્ટિઝમ છે એના હિસાબે માર્કેટમાં એક સારી રિકવરીની આશા રાખવી છે.
આભાર રવિભાઈ, GSTV સાથે જોડાવા માટે.